BZ ગ્રુપે અમરેલીમાં પણ લોકોને છેતર્યા હોવાની શક્યતા છે. BZ ગ્રુપની વધુ એક ઓફિસ અમરેલીના રાજુલામાંથી મળી આવી છે. CID ક્રાઇમની તપાસ બાદ રાજુલા ઓફિસ બંધ કરી દેવાઈ છે. CID ક્રાઇમ તપાસ માટે આવી શકે છે રાજુલા. BZ ગ્રુપમાં શિક્ષકો સહિત અનેક લોકોએ નાણાં રોક્યા હોવાની શક્યતા રહેલી છે. અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કૌભાંડી BZ ગ્રુપે અમરેલીમાં પણ લોકોને છેતર્યા હોવાની શક્યતા છે. BZ ગ્રુપની વધુ એક ઓફિસ અમરેલીના રાજુલામાં હોવાની શક્યતા છે. CID ક્રાઇમની તપાસ બાદ રાજુલા ઓફિસ બંધ કરી દેવાઈ છે, તો CID ક્રાઇમ તપાસ માટે રાજુલા ખાતે આવી શકે છે. BZ ગ્રુપમાં શિક્ષકો સહિત અનેક લોકોએ નાણાં રોક્યા હોવાની શક્યતા રહેલી છે.